જય ભોલેનાથ, સીતારામ. જો આ બે વાર હાથી હાકી નાખ્યું માંડવીમાં અને હવે નીંદવાનું કામ હાલે છે આજ. તો હવે વરસાદ મુંબઈથી ફોન હતો એટલે ટૂંકો ટાઈમ છે, હવે 2 થી 3 દિવસ તો માંડ જાય. આ ચોમાસું આવી ગયું નજીક, એટલે કીધું આ એકવાર ખડ લઈ લઈ.
મુંબઈ આવી ગયો વરસાદ?
હા, મુંબઈ ગુજરાતમાં ટચ થઈ ગયો છે, એટલે હવે 2 થી 3 દિવસ જાય તો વરસાદ આવી જ જાય. એટલે કીધું આજ લઈ લઈ બપોર બપોર દે. અત્યારમાં ગરમી એવડી છે જોરદાર, પવન છે નહીં. અને આ વાડીએ માંડવીનું વાવેતર કમ્પ્લીટ થઈ ગયું અને હવે ઓલી વાડી આપણે કેરા કમ્પ્લીટ બાંધી દીધા છે ને હવે વાવણી થાય એટલે એને વાવવાનું, પણ એ બળદથી વાવી છે ઢાંઢાથી, એટલે એને કઈ ગારો નડે નહીં વરસાદમાં. અને અહીં બધી કોરામાં વાવેતર કીધું ટ્રેક્ટરે. જો આવડે આવડે માંડવી જો દેખાડ, ફૂલ હોતું ઉગડી ગયા જો
પારે હાથે હાલી ગયું દેખાડ દે.
હે ને. હવે ફૂલ અને પાળાય રાપલી નાખ્યા. પાળા રાપલવાનું એ કારણ હતું કારણ કે બળદ હોય ને એટલે જેવું કામ લેવું હોય એવું થાય બળદથી, એટલે એવું બનાવ્યું હાથે, એટલે પાળાય રપલાઈ ગયા. અને જો હવે ક્યાંક ક્યાંક ખડ છે એ લઈ લઈએ એટલે થઈ જાય ચોખ્ખું માંડવી. પછી પાછો એક વાર હાથી હાલી જાય
અમે વીડિયો જોઈ છે તમને યાદ આવી જાય.
એટલે. અને તમે છે ને આ કોના કેરા ક્યાંક હોય ઓલો જોતા રહી ગયો, ક્યાંક રહી જાય છે, એટલે આગળ ચોખ્ખું કરી નાખવું, નકર વરસાદ થાય તો પાછા ઝાડવા થાય મોટા, પાણી છે ને એટલે.
કાર્ય.
જો આ માંડવી વાળામાં કમ્પ્લીટ થઈ ગઈ, માંડવી વવાઈ ગઈ. અને મારા ભાઈ જાત પોરો ખાય છે, કાલે ભણવા જવાનું છે એટલે. અને પ્લેટ મૂકી સોલાર અને એમાં પંખો ફિટ કર્યો. ક્યાં દેખાડું તમને આંબે, જો આ રહ્યો જો. એટલે સ્પેશિયલ હવા જાય જો આમાં મોઢે. આવું બધું ફિટિંગ છે જો. સોલાર ઉપર તો પંખા હાકે, લાઇટ બિલ બાળે નહીં એવું જો. તડકો થાય એટલે હાલતો થાય. હું કે
કાલે એને ભણવા જવું છે ને તો આજ કુદરતી નીંદર જ નથી પડતી,
આજ હોરવતું નથી એને, પછી
ક્યાંય હોરવતું નથી અને વાતાવરણ જરાક ગંભીર થઈ ગયું.
ભણવા જવાનું છે એટલે. ત્યાં લીંબોળી ઉતારી લીધી
ને થોડીક 5 કિલો જેટલી હતી, બહુ ટાઈમ પડે.
કાંઈ નહીં, આને લાગત ડોકા જ કાપવા પડે અને પછી ડોકા હરોડી લેવાના, એ ટાઈપ પાંદડું ને બધું ભેગું હાલે.
પણ આમાં સડાવવામાં રામાયણ થાય.
હવે કારણ કે આને ઉતારી જ લેવી પડશે મારે હવે એક બે કાશી છે ને એટલે.
અને પાક માથે આવી ગઈ છે.
હવે જો લીંબોળી હવે આપણે એક બે દીમાં મારે ઉતાર લેવાની છે, કારણ કે આ પછી કડવાની કાશીમાં હોય એટલે એવામાં ન થાય, ઓછું થાય, આ જોરદાર થાય.
જો હવે ગાયો હતું નીણી વઢાઈ ગઈ અને નીંદાઈ ગયું, થોડુંક રહ્યું છે. અમારા ભાઈ આવી ગયા છે જૂના. હવે દેખાડું તમને હવે, આમાં કાંઈ ઘટે નહીં. <laughs> તો ગાયો હતું નીંદ વાટલી લીધી અને નીંદાઈ ગયું. સાંડા કર્યા કેટલાક રહ્યા? 4-5. એ તો હવારે લગભગ દે નથી ઉગવા દેવો તા નીંદી નાખ બત્તી.
5 વાગ્યા મંડી જાવ બત્તી લઈને.
5 વાગ્યામાં બત્તી લઈને થઈ જ ભાઈ.
બે માણસ એક એક માથે બાંધે.
<laughs> હા, અને લીંબોળી તો દવા એમાં કાંઈ ઘટે નહીં જો. અને કાલ વારો છે આપણે નહીં સવારમાં.
હા, કાલે તો બધી તોડી લેવી.
અલા આનું તેલ આવે ને કંઈક 10,000 ppm, આપણે એક 50,000 ppm બનાવવું છે, એટલું કડવું.
હા, તેલ આવે ને. હા, 50,000 રૂપિયા બનાવ. આમ મારા ઘરના હાલ્યા આવે.
<laughs> ભલે.
હા, લીંબોડી જુઓ,
પાકલ ખાવાની બહુ મજા આવે.
પાકલ ખાવાની બહુ મજા આવે હો. વિડીયો શૂટિંગ ચાલે હો. આમ આંબા આમ કેરી ગયો, આમાં કેવી આવી? ન આવી બહુ કા?
આમ આમ નથી વણ પોરાય છે.
હા, પોર હારી આવી છે.
વાને વારો જો આ ઓલો શેરણી નહીં, આ સીતાફળી જો કેવી કોરાણી, એમાં કાંઈ ઘટે.
શેરડી. હા, સીતાફળે.
જો સ્પેશિયલ દવા હાટું જ રાખ્યું છે ઝાડું. ધતુરા હમણાં હવે એનો ડોઝ બનાવવાનો છે કમ્પ્લેટ આપણે દવા, એટલે 12 મહિના ખૂટે નહીં. હવે નવી બનાવી લેવાની અત્યારે, ઓલી જૂની છે ને કાઢી નાખવાની. અને લાલા રીંગણા આવ્યા હો નવા, કાંઈ ઘટે નહીં જો.
હા, રીંગણા આવ્યા ને? હા, બહુ મસ્તી ના છે.
હા
હા, કેરી એક આવી હો.
કેરી તો આવે.
આમ જો.
હા ભલે રે ભલે રે, પછી તોડશું.
હા, મીડિયમ આવી ગઈ
હા વિડીયામાં આવી. આ રીંગણાનું ભરીને શાક બનાવી ગયો.
ને. હાથ ભરીને બનાવું.
બે દી કેડી આજે આજ નહીં.
આજ ને બે દી કેડે હજુ ભલે મોટા નથી.
હા મોટા થોડાક તો મોટા થઈ જાય. હજી એક અહીંયા કેરી છે જો.
હા, હા, નહીં તમામ આવે. આ
ઈ
ઓલા મોટા ફોડલા થાય ની છે ને.
આપણે માથું ધોવાય અને કોઈ મોઢે મોઢે ફોડક્યું થયું, આ કુંવર ભાઠું છે ઓરિજિનલ દવા.
હમ કુંવર પાટું કહેવાય કા? હમ આ સોળી.
અને હા બકાલું સોળી દો. હવે થોડુંક તાપ ધીમો પડશે એટલે આવશે. અટાણ સુધી તો બહુ નહોતું, થોડુંક ખડ થઈ ગયું છે, પણ બહુ જોતા નહીં તમે વીડિયામાં.
ના, તમે હું શું છે
<laughs> ખડ ટાઈમ નથી, પણ હવે એને એક બે દીમાં હવે નવરા થઈ ગયા છે એટલે બધું કરી દેવું ચોખ્ખું. જોવા થોડુંક ખડ છે.
કરી દેવું. હવે ખડ બહુ થઈ ગયું અહીંયા એટલા.
હા હવે બધું લઈ લેવું, ધીમે ધીમે કામ થાય.
હા, ઉતાવળ ન કરે.
અને ગુવારે જો કેવો હતો બગડી ગયો, હમણાં તાપ બહુ પડ્યો જોરદાર. અને ધતુરાય જો એવા થઈ ગયા, કાંઈ ઘટે સ્પેશિયલ દવા માટે.
હાલો, હવે વીડિયો સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરજો, જેથી નવા લોકોને મળે આપણા વિડીયા. અને કોઈ આપણે દવાઓ બનાવતા હોય એ કોઈને ખબર ન હોય એને પ્રાકૃતિક ખેતી તરફ વળે.
બરાબર.
ચાર્જો નહીં પણ થોડોક એના ખાધા પૂરતો તો કરે, દવાઓ કેમિકલ વગરનું. અમે તો ખાઈ છીએ કેમિકલ વગરનું, <laughs> પણ બીજા લોકો ખાય.
આમે તો બીજા લોકો ખાય.
હાલો, જય ભોલેનાથ.